વડોદરાના છીપવાડામાં બીફના સમોસા વેચાતા હોવાનો પર્દાફાશ થયો છે. વડોદરામાં આ રીતે લોકોને બીફના સમોસા ખવડાવવામાં આવતા હતા. હુસૈની સમોસા નામની દુકાનમાં ઝોન 4 એલસીબીએ 6 આરોપીઓની ધરપકડ કરી છે. તપાસ દરમિયાન એક મકાનમાંથી 325 કિલો ગૌમાંસનો જથ્થો જપ્ત કરાયો છે. ગ્રાહકો પણ બીફના સમોસાની હકીકતથી અજાણ હતા. બકરી કે ભેંસ કરતા બીફ સસ્તું હોવાથી સમોસામાં બીફનો ઉપયોગ કરવામાં આવતો. સ્થળ પરથી ગૌમાંસનો જથ્થો પણ મળી આવ્યો. આરોપી ઇમરાન પાસેથી લેતા હતા ગૌમાંસ એવું પોલીસનું કહેવું છે. મકાનમાં બીફના સમોસા તૈયાર કરી અને શહેરમાં અલગ અલગ જગ્યાએ સપ્લાય કરાતા. ભાલેજથી લાવતા હતા ગૌમાંસનો જથ્થો.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ જે છીપવાડ છે એમાં એક મકાનની અંદર ગૌવંશમાં જે મીટ હોય છે એના સમોસા બનાવી અને આખા શહેરમાં સપ્લાય કરવામાં આવે છે. જે બાતમી આધારે તરત જ ઝોન 4 એલસીબીને સૂચના આપેલી અને ત્યારબાદ એ ટીમ ત્યાં પહોંચી અને ત્યાં રેડ કરતા ત્યાં અમને 113 કિલોગ્રામ ગૌવંશ મળેલું હતું, તેમજ 152 કિલોગ્રામ સમોસાનો માવો મળેલો હતો, તેમજ 61 કિલોગ્રામ સમોસા તૈયાર જે કાચા સમોસા હોય એ મળી આવેલા હતા. જે તાત્કાલિક એફએસએલના સ્થળ પર બોલાવી અને ચેક કરાવતા એફએસએલે એને ગૌવંશ હોવાનું પુષ્ટિ આપેલી, જેના આધારે સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો.